ગુજરાતમાં થયેલા એન્કાઉન્ટરની ચર્ચા દેશભરમાં થઈ રહી છે. કોંગ્રેસ દ્વારા તેને પોલિટિકલ મુદ્દો પણ બનાવવામાં આવ્યો હતો. ત્યારે રાજ્યમાં વર્ષ 2003થી 2006 સુધી થયેલા 17 જેટલા એન્કાઉન્ટરની તપાસ ગુજરાત એટીએફ કરી રહ્યું છે, જેની સમીક્ષા બેઠક યોજાઈ હતી.
એક તરફ ઇશરત જહાં એન્કાઉન્ટરને લઈને ડેવિડ કોલમેન હેડલીએ ચોંકાવનારું નિવેદન આપ્યું છે, ત્યારે સૌ કોઈની નજર ગુજરાતમાં થયેલા એન્કાઉન્ટર પર છે. ગુજરાતની એસટીએફ જે કુલ 17 જેટલા એન્કાઉન્ટરની તપાસ કરી રહી છે. આ 17 એન્કાઉન્ટર વર્ષ 2003થી 2006 સુધીમાં ગુજરાત પોલીસે અલગ અલગ શહેરોમાં કર્યા હતા, જેમાં મુખ્ય એન્કાઉન્ટરની વાત કરવામાં આવે તો જૂનાગઢના ભીમા મેર, વલસાડના જોગિંદર શીખ, Ahmedabad ના કાસિમ જાફર, Ahmedabad ના મહેન્દ્ર જાદવ સહિતના એન્કાઉન્ટર કેસનો સમાવેશ થાય છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ વર્ષ 2006ના જૂન માસમાં એસટીએફની રચના કરવામાં આવી હતી, જેમાં નિવૃત્ત જસ્ટિસ, બે એસપી સહિતના અધિકારીઓનો સમાવેશ થાય છે. આ તમામ કેસની તપાસ પૂર્ણ થઈ ગઈ છે, જેમાંના ચાર કેસ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. જો એસટીએફની સમીક્ષા બેઠકની વાત કરવામાં આવે તો નિવૃત્ત જસ્ટિસ એચએસ બેદીની અધ્યક્ષતા હેઠળ આ બેઠક થઈ, જેમાં સીબીઆઈના જોઈન્ટ ડાયરેક્ટર એ કે શર્મા, એસપી મહેન્દ્રસિંહ પવાર, એસપી આરવી અસારી સહિત કુલ 12 જેટલા અધિકારી હાજર રહ્યા છે. જો સૂત્રોની વાત માનવામાં આવે તો મહત્વના એન્કાઉન્ટર કેસોની તપાસ લગભગ પૂર્ણ થવા આવી છે અને ફાઇનલ રિપોર્ટ સરકારને આપવાની તજવીજમાં છે. ત્યારે શું 17 કેસમાં ગુજરાત પોલીસને ક્લીન ચીટ મળશે કે ગુનેગાર સાબિત કરશે, એ તો તપાસ પૂર્ણ થયા બાદ જ ખ્યાલ આવશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.